હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બાર આર્ટ્સ અને કોમર્સ બંનેનો કોમન વિષય એટલે કે ઇકોનોમિક્સ, arthsastra. મિત્રો, arthsastraના મોસ્ટ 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 આઈએમપી પ્રશ્નો આપણે તમને આ વિડીયોમાં આપવાના છીએ, બરાબર? મિત્રો, તમે મારા ઉપર વિશ્વાસ કરજો, આ મેં જ હું તમને જે ટીક કરાવીશ બુકમાંથી એમાંથી જ બધું પૂછાશે, તો બુક લઈને બેસજો, બરાબર? એ પહેલાં આપણે પ્રશ્નપત્રનું માળખું સમજી લઈએ, બરાબર? તમને બધાને ખબર હશે, તમારું પ્રશ્નપત્ર સો ગુણનું પૂછાય, બરાબર? બોર્ડનું સ્કૂલમાંથી એક પણ માર્ક્સ તમને આપવામાં આવતો નથી, કોઈ ઇન્ટરનલ પણ હોતું નથી. આગળ વાત કરીએ મિત્રો, તો પેપર કુલ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ વિભાગમાં પૂછાય છે. આપણો વિભાગ એની વાત કરીએ, વિભાગ એ. હવે મિત્રો, એક વસ્તુ હું તમને કહું, બુકની અંદર એક, બે, ત્રણ, ચાર અને પાંચ આ રીતે નંબર આપેલા છે પ્રશ્નો. પ્રશ્ન એક, પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચાર, પ્રશ્ન પાંચ. પણ આપણે એને એકને એ કહીશું, બેને બી કહીશું, ત્રણને સી કહીશું, ચારને ડી, પાંચને ઈ. વિભાગ એ મિત્રો કેટલા ગુણનો પૂછાશે? વીસ ગુણનો, બરાબર? ક્યાંથી સ્ટાર્ટ થાય? એકથી વીસ. શરૂઆતમાં જ જે હશે મિત્રો, પેપર સ્ટાર્ટ થાય શરૂઆતના એક એકથી વીસ પ્રશ્નો બધા એમસીક્યુ, બધા એમસીક્યુ ક્યાંથી પૂછાય? બુકમાંથી. બધા બુકમાં જે બુકમાં એમસીક્યુ આપેલા છે એમાંથી જ બેઠા પૂછાય છે, બરાબર? અને બીજા કયા એમસીક્યુ તૈયાર કરવાના? નવનીતની અંદર જે આગળના વર્ષમાં પૂછાઈ ગયેલા હોય. તમે જોશો તો કોઈ એમસીક્યુ પૂરો થાય એની પાછળ લખેલું હોય માર્ચ બે હજાર ત્રેવીસ, ચોવીસ, એકવીસ એ રીતે. તો એ બધા એમસીક્યુ તમારે એક વખત જોઈ લેવાના. વીસ ગુણનું છે મિત્રો, વિભાગ એ વીસ ગુણનો, બધા એમસીક્યુ ખાસ તૈયાર કરજો મિત્રો, કારણ કે જો વીસે વીસ એમસીક્યુ સાચા હશે તો તમારી ફર્સ્ટ ઇમ્પ્રેશન કેવી પડશે? સારી. ઓકે, ચલો સમજાઈ ગયું. હવે વિભાગ બીની વાત કરીએ. વિભાગ બી એટલે કે બે નંબરનો પ્રશ્ન બુકની અંદર. પ્રશ્ન ક્યાંથી સ્ટાર્ટ થાય? પ્રશ્નપત્રની અંદર એકવીસથી ત્રીસ, કુલ કેટલા મિત્રો? દસ પ્રશ્નો. આ રીતે લખેલી હશે નોંધ, એક બે વાક્યમાં ઉત્તર આપો. બધા પ્રશ્નો બુકમાંથી પૂછાશે, એના કુલ ગુણ દસ, દસ પ્રશ્નો દસ ગુણ, બધા ફરજિયાત લખવાના છે.
આગળ વાત કરીએ વિભાગ સી, એ બુકની અંદર આપેલું હશે ત્રણ નંબર. પ્રશ્ન ક્યાંથી સ્ટાર્ટ થાય પરીક્ષામાં, પેપરમાં? એકત્રીસથી છેતાલીસ. શું લખેલું હશે? ટૂંકમાં ઉત્તર આપો. સોળ, ટોટલ સોળ મિત્રો, સિક્સટીન, સોળમાંથી બાર અને કુલ ગુણ ચોવીસ, એટલે કે એક પ્રશ્ન કેટલા માર્ક્સનો? બે, બાર દુ ચોવીસ. ઓકે, બે ગુણનો. આગળ વાત કરીએ વિભાગ ડી, ચાર નંબર કહેવાય, પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન ક્યાંથી સ્ટાર્ટ થશે પેપરમાં? સુડતાલીસથી છપ્પન. નોંધમાં શું લખેલું હશે? મુદ્દાસર ઉત્તર લખો. ટોટલ મિત્રો છે સુડતાલીસથી છપ્પન, દસ પ્રશ્નો, કુલ દસ પ્રશ્નો, એમાંથી તમારે સાત જ લખવાના અને માર્ક્સ કેટલા? એકવીસ. એટલે એક પ્રશ્ન કેટલા ગુણનો મિત્રો? સાત તરી એકવીસ, ત્રણ ગુણનો. આર્ટ્સ અને કોમર્સ સેમ ટુ સેમ. વિભાગ ઈ, છેલ્લો પ્રશ્ન, એમાં આપણા બુકમાં પાંચ કરીને આપેલું છે. સત્તાવનથી ત્રેસઠ શું લખેલું હશે? વિસ્તારપૂર્વક જવાબ લખો, ઉત્તર લખો. ટોટલ સાત પ્રશ્નો હશે મિત્રો, સત્તાવનથી ત્રેસઠ સાત પ્રશ્નો, એમાંથી તમારે પાંચ લખવાના. કેટલા? પાંચ. કુલ ગુણ કેટલા મિત્રો? પચીસ. તો એકના માર્ક્સ કેટલા થયા એક પ્રશ્નના? પાંચ, પાંચે પાંચે પચીસ, એમ કુલ સો ગુણનું પ્રશ્નપત્ર તમારે પૂછાશે. હવે મિત્રો અહીંયા તમને ફાયદો થાય, જુઓ સોળ પ્રશ્નો આપેલા હોય સળંગ, એમાં કોઈ ઓપ્શન હોતું નથી, બરાબર? એમાં ઓરમાં એ ના હોય, મતલબ કે તો સોળ પ્રશ્નો આપેલા, એમાંથી કોઈ પણ તમને જે ગમ્યા એ સોળમાંથી તમારે બાર લખવાના. અહીંયા દસમાંથી સાત અને અહીંયા સાતમાંથી પાંચ. એટલે આ એક જે સિસ્ટમ છે બોર્ડની, એક સારી સિસ્ટમ છે. પહેલાં શું થતું મિત્રો, કોઈ પ્રશ્ન આપેલો હોય એના અથવામાં બીજો, તો તમારે એ જ લખવું પડે. આમાં એવું નથી. ટોટલ આપેલા હોય સોળ, એમાંથી બાર, દસમાંથી સાત, સાતમાંથી પાંચ, બરાબર મિત્રો? તો આ રીતેનું પ્રશ્નપત્રનું માળખું છે. હવે આપણે જોઈએ પ્રશ્નો mostimp. તો મિત્રો બુક લઈને બેસી જાઓ. ચલો મિત્રો, પહેલું ચેપ્ટર પેજ નંબર બાર, બરાબર? આવું જો મિત્રો, અહીંયા વિભાગ એ અને વિભાગ બી એ હું ટીક કરાવતો નથી, બરાબર? હું પ્રશ્ન નંબર ત્રણ બોલું એટલે સમજી જવાનું સી વિભાગ, ચાર બોલું એટલે સમજી લેવાનું ડી, અને પાંચ બોલું એટલે સમજી લેવાનું વિભાગ ઈ. ઓકે, ચલો પહેલું ચેપ્ટર પેજ નંબર બાર, એમાં ત્રીજો પ્રશ્ન એટલે કે સી, એમાં ટીક કરો. એક, બે, ત્રણ, અને પાંચ, બરાબર? મિત્રો, મોસ્ટ આઈએમપી છે આરાએ. આકૃતિ એટલે શું? દોરવા માટેના એને દોરવામાં દોર કેમ દોરવામાં આવે છે? આલેખ એટલે શું? શા માટે દોરવામાં આવે છે? અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ જણાવો. ડેટા સીડી પર નોંધ, mostimp. ચલો આગળ પ્રશ્ન ચાર, એમાં કરો એક, બે, ત્રણ અને પાંચ, બરાબર? ચલો આગળ પાંચમા નંબરનો, એમાં બંને પહેલો અને બીજો બંને mostimp છે. આકૃતિના પ્રકારો સવિસ્તાર સમજાવો. અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીના ઉપયોગ અંગે સમજૂતી. અને મિત્રો, આ મેં પહેલું ચેપ્ટર છે, આખું તૈયાર કરશો તો સારામાં સારું. ઓકે, ચલો મિત્રો, બીજું ચેપ્ટર, પેજ નંબર હું બોલીશ, બરાબર? ચલો પેજ નંબર સત્યાવીસ, બરાબર? એમાં પ્રશ્ન નંબર ત્રણ આપણે અહીંયાથી ટીક કરાવીએ છીએ, વિભાગ સી, પ્રશ્ન નંબર ત્રણ, એમાં ટીક કરો મિત્રો, એક, પાંચ, છ, સાત, આઠ, નવ. એ સિવાય મિત્રો લખી દેજો આર્થિક વિકાસના નિર્દેશકો કયા કયા છે, આર્થિક વિકાસના નિર્દેશકો કયા કયા છે. અને બીજો પ્રશ્ન લખી દેજો, આર્થિક વિકાસ એટલે શું, તેની મર્યાદાઓ લખો. ચલો વિભાગ ડી એટલે કે ચાર પ્રશ્ન, એમાં એક અને ત્રણ, એક અને ત્રણ. પાછળ મિત્રો અઠ્યાવીસ પેજ નંબર ઉપર આવી જાઓ, એમાં પાંચમો પ્રશ્ન જે છે ને, પાંચમાના હું ટીક કરાવું, એક, બે, ત્રણ અને ચાર, એક, બે, ત્રણ અને ચાર. ઓકે, ચલો ત્રીજું ચેપ્ટર, ત્રીજા ચેપ્ટરમાં મિત્રો આવી જાઓ, પેજ નંબર ચોત્રીસ, એમાં ત્રીજાના ટીક કરો. ત્રીજા પ્રશ્નમાં એક અને ત્રણ, એક અને ત્રણ, નાણાંના વિનિમય માધ્યમ તરીકે કાર્યની ચર્ચો, ફુગાવાના લક્ષણો. મિત્રો mostimp છે ફુગાવા, બરાબર? ચલો પ્રશ્ન નંબર ચાર ડી, એમાં પહેલો અને બીજો, એક અને બે. ચલો પાંચમો પ્રશ્ન, એના બે બે પ્રશ્નો, સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ, ફુગાવાનો અર્થ આપી તેના કારણો. મિત્રો સાટા પ્રથાનો અર્થ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયેલો છે વિભાગ ઈમાં જ, બરાબર? એટલે આ mostimp છે, ચેપ્ટર પણ સરળ છે, તો તૈયાર કરી દેજો, બરાબર? મિત્રો આ mostimp પ્રશ્નો છે, તમારે જ્યારે પણ બોર્ડનું પેપર આપીને આવો ત્યારે આ ચોપડી લઈને બેસવાનું અને પેપર લઈને બેસવાનું અને બંનેનું સરખાવવાનું, મેં આપેલા પ્રશ્નોમાંથી કેટલું પૂછાયેલું છે, બરાબર? ચલો ચેપ્ટર ચાર, પેજ નંબર મિત્રો પિસ્તાલીસ, બરાબર? એમાં વિભાગ સી એટલે કે ત્રણ, એમાં પહેલો, બીજો, ત્રીજો અને ચોથો, ચારે ચાર, બરાબર, મોસ્ટ આઈએમપી છે. ચલો વિભાગ ડી, એમાં પહેલો વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત, બરાબર? અને પાછળ વિભાગ ઈ એટલે કે પાંચમા પ્રશ્નમાં પહેલો અને બીજો, બરાબર? મોસ્ટ આઈએમપી છે મિત્રો. બેંકના કાર્યો મોસ્ટ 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 આઈએમપી છે, બરાબર? આરબીઆઈ કે અથવા મધ્યસ્થ એક જ બેંક છે, બરાબર? ચલો ચેપ્ટર પાંચ, ચેપ્ટર પાંચ મિત્રો, આમાંથી વિભાગ ઈમાં ખાસ પૂછાય છે, બરાબર? ચલો એમાં પ્રશ્ન ત્રણનો જુઓ, વિભાગ સી, એક બે ત્રણ પાંચ, એક બે ત્રણ પાંચ. પાછળ મિત્રો ચાર નંબરના પ્રશ્નમાં જુઓ, પહેલો બીજો ત્રીજો, પહેલો બીજો ત્રીજો અને પાંચમામાં પહેલો બીજો ત્રીજો, બધા મોસ્ટ આઈએમપી છે મિત્રો, ઘણી વખત પૂછાય છે, બરાબર? આ પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે બોર્ડની પરીક્ષામાં. કયા પ્રશ્નો એ હું બોલતો નથી, તમે ટીક કરી દેજો. ચલો મિત્રો છઠ્ઠું ચેપ્ટર બેરોજગારી, એમાં મિત્રો ખાસ યોજનાઓ જે છે એમાંથી ટૂંકા પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે પેજ નંબર પંચોતેર યોજનાઓ ખાસ કરી દેજો મિત્રો, બરાબર? ચલો ત્રીજા નંબરનો વિભાગ સી, તમે આપણો ત્રીજા નંબરનો ચોપડીમાં એક બે ત્રણ ચાર અને છઠ્ઠો, બરાબર? એ જ રીતે ચોથા નંબરમાં હવે ટીક કરો, વિભાગ ડીમાં ટીક કરો, પહેલો બીજો ત્રીજો ચોથો, પહેલો બીજો ત્રીજો ચોથો અને આઠમો. ઓકે, ચલો નેક્સ્ટ વિભાગ ઈ, બરાબર? વિભાગ ઈમાં પહેલો બીજો ત્રીજો, ત્રણે ત્રણ, પહેલો બીજો ત્રીજો, ત્રણે ત્રણ આઈએમપી શું મિત્રો, બરાબર? ચલો આગળ વાત કરીએ ચેપ્ટર સાત વસ્તી. મિત્રો વસ્તીમાંથી, આ વસ્તીમાંથી તમને આલેખ પૂછાશે, એટલે કે જે તમને માહિતી આપેલી છે એ આમાંથી હોય છે, બરાબર? એટલે આલેખ તો વિભાગ ઈમાં મિત્રો ખાસ ધ્યાન રાખો, વિભાગ ઈમાં આલેખ પૂછાય જ છે, બરાબર? છેલ્લો પ્રશ્ન, એટલે ખાસ ધ્યાન રાખજો. અને આલેખમાં નીચે એની સમજૂતી લખવાની લખવાની લખવાની, નહીતર માર્ક્સ મળશે નહીં, બરાબર? એટલે એના વિશ્લેષણ અને તારણો ખાસ લખવાના મિત્રો.
ચલો, તો સાતમું ચેપ્ટર, બરાબર, એમાં ત્રીજો પ્રશ્ન જુઓ મિત્રો. ત્રીજામાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો મોસ્ટ આઈએમપી છે મિત્રો બધાય પ્રશ્નો, બરાબર. આગળ ચોથામાં વિભાગ બીમાં પહેલો, બીજો, પહેલો, બીજો એ પણ મોસ્ટ આઈએમપી. અને પ્રશ્ન પાંચ પાછળ એમાં બીજો અને ત્રીજો પ્રશ્ન. એ સિવાય એક લખી દો મિત્રો, મૃત્યુદરનો અર્થ આપી નીચા મૃત્યુદરના કારણો. જે રીતે જન્મદરની વાત કરેલી હોય મિત્રો, ઊંચા જન્મદર, એ જ રીતે મૃત્યુદરનો અર્થ આપી નીચા મૃત્યુદરના કારણો મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી દેજો. ચલો, ચેપ્ટર આઠ, કૃષિ ક્ષેત્ર. ચલો, પેજ નંબર એકસો ચાર, ત્રીજા નંબરનો પ્રશ્ન એટલે કે વિભાગ સી, પહેલો, બીજો, ત્રીજો અને પાંચમો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઓકે, ચલો ચોથા નંબરના પ્રશ્નમાં બીજો અને ચોથો, બરાબર, બીજો અને ચોથો. એમાં જુઓ મિત્રો, હરિયાળી ક્રાંતિ એટલે શું, એ તેના ઘટકો, એવું એ પૂછાય, બરાબર. ચલો આગળ વાત કરીએ પાંચમા પ્રશ્ન એટલે કે વિભાગ ઈમાં બીજો અને ત્રીજો, બે અને ત્રણ. ઓકે, જો મિત્રો, અને હવે લખો પ્રશ્ન લખો, પાકના પ્રકારો યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. પાકના પ્રકારો યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. હજુ એક પ્રશ્ન લખી દો મિત્રો, કૃષિ એ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે, સમજાવો. Most I M P. ચલો ચેપ્ટર નવ, વિદેશ વેપાર. વિદેશ વેપાર એ મિત્રો એકદમ સરળ ચેપ્ટર છે, આવડે એવું જ. પેજ નંબર એકસો ઓગણીસ, બરાબર. એમાં ત્રીજા પ્રશ્નનો હું તમને ટીક કરાવું, પહેલો અને ત્રીજો, એક અને ત્રણ. ચલો ચોથામાં જુઓ, એટલે કે ચોથો એટલે વિભાગ ડી, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચમા ચેપ પાંચમા પ્રશ્નની, સોરી, વિભાગ ઈની વાત કરીએ પાંચમા પ્રશ્નની, એમાં બીજો, બે, ત્રણ, પાંચ, બે, ત્રણ, પાંચ. હવે એક મિત્રો બે પ્રશ્નો લખવાના છે, લખી કાઢો. વિદેશ વેપારને અસર કરતી ત્રણ બાબતો, બરાબર, વિદેશ વેપારને અસર કરતી ત્રણ બાબતો. એ સિવાય એક પ્રશ્ન લખી દો મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ આપી તેના કારણો જણાવો. આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ આપી તેના કારણો જણાવો. ચલો મિત્રો, દસ ચેપ્ટર ઉદ્યોગ ક્ષેત્ર.
પેજ નંબર એકસો ને ઓગણત્રીસ, પેજ નંબર એકસો ઓગણત્રીસ મિત્રો, ત્રીજા પ્રશ્ન એટલે કે વિભાગ સીમાં પહેલો, બીજો, ત્રીજો, ચોથો, એક, બે, ત્રણ, ચાર. ચોથાની વાત કરીએ મિત્રો, વિભાગ ડી એક, બે, ત્રણ અને પાંચ, વિશિષ્ટ આર્થિક વિસ્તારનું મહત્વ ટૂંકમાં સમજાવો, પૂછી શકાય મિત્રો. અને વિભાગ ઈ એટલે કે પાંચમો પ્રશ્ન, એક, ત્રણ, ચાર, એક, ત્રણ, ચાર, બરાબર. એમાં મિત્રો જો બીજો ઔદ્યોગિક માળખું પણ પૂછી શકાય, એટલે ખાલી જોઈ લેજો, એ એકદમ સરળ છે, બરાબર. ઔદ્યોગિક માળખું તો મિત્રો કરી જ દેજો ટીક, કારણ કે દર વખત પૂછાય છે. એમાં કોઈ પણ મૂડીરોકાણના આધારે કે મોટા પાયાના કોઈ પણ તમે લખી શકો, બરાબર ને, માલિકીના આધારે, બરાબર. આ રીતે એ પણ મોસ્ટ આઈએમપી ટીક કરી દેજો મિત્રો. આ વખત લગભગ ઔદ્યોગિક માળખું પૂછી શકાય, એના પેટા પ્રકારે પૂછાય, બરાબર. તો આપણે જોઈ લેવાનું. ચલો અગિયારમું ચેપ્ટર, એકદમ સરળ ચેપ્ટર, એકદમ ઇઝી અને માર્ક્સ ખેંચવા માટેનું ચેપ્ટર કહી કહી શકાય, બરાબર. પેજ નંબર એકસો ને છેતાલીસ, ઓકે. એમાં જુઓ મિત્રો ત્રીજાનો એટલે કે વિભાગ સી માટે જુઓ, એમાં બીજો પ્રશ્ન, ત્રીજો, ચોથો અને પાંચમો. એમાં બીજામાં આકર્ષણ સ્થળાંતર કોને કહેવાય, ઉદાહરણ સહિત સમજાવો. અને આ બાજુ મિત્રો આવી જાઓ, પ્રશ્ન ચાર વિભાગ ડી કહી શકાય, આપણે કહીએ છીએ. એમાં પહેલો, બીજો અને પાંચમો, પહેલો, બીજો, પાંચમો, ભારતમાં રેલવેના વિકાસ અંગે ટૂંક નોંધ પૂછી શકાય મિત્રો. અને પાંચમો પ્રશ્ન વિભાગ ઈ, છેલ્લા ચેપ્ટરના બધા પ્રશ્નો મિત્રો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એમાં જોજો મિત્રો, સ્થળાંતરની હકારાત્મક નકારાત્મક અસરો, એ જ રીતે શહેરીકરણની હકારાત્મક નકારાત્મક વિભાગ ઈમાં સો ટકા પૂછાય છે. એ સિવાય વિભાગ ઈની વાત કરીએ મિત્રો તો બેંકના કાર્યો, એ સિવાય ગરીબી ઘટાડવાના ઉપાયો અથવા ગરીબીના નિર્દેશકો, અને છેલ્લો પ્રશ્ન આલેખ તો પૂછાય પૂછાય ને પૂછાય, બરાબર. એટલે વિભાગ ઈ મેં તમને ટૂંકમાં કહી દીધું આખી ચોપડીનું, ઓકે. તો મિત્રો અહીંયા આ બધા પ્રશ્નો મેં જે ટીક કરાયા એ તમારે ટીક કરીને શાંતિથી વાંચી જવાના છે. મિત્રો જ્યાં સુધી તમે આ વિડીયો બીજાને શેર નહીં કરો, મતલબ કે તમે કોઈને હેલ્પ નહીં કરો, ત્યાં સુધી મિત્રો બીજા જે વિદ્યાર્થીઓ છે એમને ખબર નહીં પડે. તો આપણે જો આવી એક હેલ્પ કરીશું તો આપણને ભગવાન હેલ્પ કરશે, બરાબર. તો તમે તમારા મિત્રો બધાને આ વિડીયો શેર કરો, કોમર્સ અને આર્ટ્સવાળાનો. હું તમને ગેરંટી આપું છું મિત્રો સો સો ટકા કે જો તમે આટલું તૈયાર કરી દેશો, મેં જે તમને આઈએમપી આપ્યું એ, તો તમે સોમાંથી પંચાણું પ્લસ માર્ક્સ લાવશો, એની મારે તમને ગેરંટી છે, બરાબર? ખાસ એ અને બી વિભાગ તો આખો તૈયાર કરવાનો છે મિત્રો. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારા બધા જ મિત્રો સાથે આ વીડિયો શેર કરો, આર્ટ્સ અને કોમર્સના બધા મિત્રો સાથે, બરાબર? અને બીજું ખાસ આર્ટ્સ ધોરણ બાર આર્ટ્સનું જે વિષય તત્વજ્ઞાન આવે છે એના most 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 IMP પ્રશ્નોનો આપણે વીડિયો બનાવ્યો છે, તો એ પણ આ ચેનલમાં છે જ, બરાબર? એ સિવાય એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. જો મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો, વિડીયોમાં કમેન્ટ કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESને સબસ્ક્રાઈબ કરો. તમારી boardexam માટે તમને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.